સુરતમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રોગચાળાએ માથું ઉચક્યું છે. છેલ્લા 4 દિવસમાં ચાર લોકોએ ઝાડા ઉલટી, મલેરિયા અને ન્યુમોનિયામાં જીવ ગુમાવ્યો છે. વધુ એક 50 વર્ષીય મહિલાએ ન્યુમોનિયાના કારણે હોસ્પિટલમાં દાખલ હતી. આ દરમિયાન તેને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી છે. હાલમાં ચોમાસાની સિઝનના કારણે મચ્છરજન્ય રોગ અને પાણીજન્ય રોગના કેસમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં પણ 20% કેસમાં વધારો થઈ રહ્યો છે.
કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ અમરેલીના વતની જીવાભાઈ બોદાર હાલ કતારગામ લલિતા ચોકડી પાસે આવેલ સંતોષીનગરમાં પત્ની ભાવનાબેન તેમજ બે સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. જીવાભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. જીવાભાઈની પત્ની ભાવનાબેનની ત્રણેક દિવસથી તબિયત ખરાબ હતી, જેથી તેણીએ સારવાર માટે લાલ દરવાજા વિસ્તારમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન શુક્રવારે મોડી રાત્રે ભાવનાબેનની તબિયત વધુ બગડી હતી, જેથી તેમને વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે ભાવનાબેનને ન્યુમોનિયા થઈ ગયો હતો. ન્યુમોનિયાના કારણે તેમનું મોત નીપજ્યું હતું તેવું પોલીસે જણાવ્યું હતું. ત્યારે બીજા બનાવમાં ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની નારાયણ મંજીમાલ હાલ ઉમરા ગામ વિસ્તારમાં આવેલ શંભુજી કોલોનીમાં પત્ની રેખા સાથે રહે છે. નારાયણ કડિયા કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. નારાયણની પત્ની રેખાને ગુરુવારે ઝાડા ઉલટી થઈ ગયા હતા, જેથી ખાનગી મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને લીધી હતી. શુક્રવારે સવારે 7 વાગ્યાના સુમારે રેખાની તબિયત લથડતા પરિવારજનો તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. જ્યારે ત્રીજા બનાવમાં પાંડેસરા વિસ્તારમાં હાઉસિંગ પાસે ફૂટપાથ પર રહેતા 45 વર્ષીય કમલેશને છેલ્લા 3 દિવસથી તાવ આવતો હતો. આ દરમિયાન 108 એમ્બ્યુલન્સ મારફતે ગુરુવારે સવારે કમલેશને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં સારવાર દરમિયાન ગુરુવારે મોડી રાત્રે કમલેશનું મોત થયું હતું.